સુરતમાં અમદાવાદ જેવી ઘટના, ઉમરા વિસ્તારમાં આવેલ ઉમરીગર શાળાનો બનાવ. Story report by Bhavesh Rana, Surat.
કોઈક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીઓને જરા મસ્તી, નાની મસ્તી બાબતમાંથી કે ભાઈ આણે આને માર્યું, એટલું સાંભળીને જો ગંભીર અને એકદમ મુદ્દાને એકદમ ગંભીર બનાવી લે છે અને આટલું હદ સુધી જાય છે કે અમે એને મારી નાખવા સુધી પણ પહોંચી જાય છે. તો ઠીક છે કે એ દોસ્તાર એનો બીજો હતો, તેણે સળિયો લઈ લીધો એટલે આ છોકરો બચી ગયો છે, નહીંતર આ છોકરો બી અમદાવાદ વાળી જેવી જ ઘટના સેમ ટુ સેમ બનતે કે સ્કૂલની બહાર, બીજી સ્કૂલની બહાર આ ઘટનામાં એને મારવામાં આવ્યો છે. તો એટલું ઈચ્છે કે આ છોકરાને ઉપજીએસના પદ પરથી કાઢવામાં આવે અને સમજાવે કે શું આગળ જીવનમાં તમારે સારા નાગરિક તરીકે બહાર આવવાનું છે, અને જો નહીં માને તો પછી સ્કૂલમાંથી પણ એને બહાર કાઢો તમે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.